કે તમારાથી ડરીએ છે. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધાએ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમના સમર્થકો દ્વારા રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે નર્મદા જિલ્લાના અનેક પ્રશ્નોને લઈને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વધુ સમર્થકોને જોઈને પોલીસનો કાફલો ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો. કોઈ વ્યક્તિ કચેરીના અંદર ના ઘૂસી જાય તે માટે કચેરીની બહારના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ રજૂઆત કરવા આવેલા સમર્થકો કોઈપણ રીતે અંદર આવી ગયા હતા અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે ધારાસભ્ય સાથે પોલીસની જીભાજોડી થઈ હતી. આક્ષેપો સાથે રોષ ઠાલવતા ધારાસભ્ય ચૈતર વસાવાને નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ આવી શાંત પાડી જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ સાથે બેઠક કરાવી હતી.
नर्मदा जिला कलेक्टर ऑफिस में कोई भी धरना प्रदर्शन या इस तरीके की कोई एक्टिविटी करनी है तो उसके लिए परवानगी लेनी पड़ती है। उस तरीके का जाहिरनामा भी यहाँ पे अभी लागू है। ऐसी कोई परवानगी उनके द्वारा नहीं ली गई थी, इसकी वजह से पुलिस ने उनको बाहर रोका था। और शुरुआत में रोकने के बाद में जब उनको ये सारी चीज़ें बताई गई तब शांति से उनके साथ के पाँच छः लोगों के साथ में उनकी संबंधित अधिकारी श्री के साथ में मुलाकात भी हो गई। उनकी रजूआतें उन्होंने वहाँ पे बताई है और उसके ऊपर जो भी आगे कार्रवाई वो प्रशासन के द्वारा की जाएगी। इस प्रकार से ये प्रसंग शांतिपूर्ण रीते पूरा हो गया है। मेरे आप सभी से विनती है आपके माध्यम से कि जिले में शांतता, कायदा और सुव्यवस्था बनाए रहे और जो भी जाहिरनामा लागू है उन सभी जाहिरनामाओं का आपके द्वारा पालन हो।
જો કે આ દરમિયાન ચૈતર વસાવાએ પડતર પ્રશ્નો રજૂ કરતા જિલ્લા કલેક્ટર દ્વારા તેમના પ્રશ્નો અંગે ચર્ચા કરી કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ સાથે જ ચૈતર વસાવાએ આક્ષેપ સાથે વધુમાં જણાવ્યું હતું કે ગત વર્ષ કે ગત તારીખ નવથી વહીવટીતંત્ર દ્વારા ભાજપ સદસ્યતા ઝુંબેશ ચલાવી રહ્યું છે. અમે સત્તર જેટલા લોકોને ઝડપી પાડ્યા છે અને આ કરતા અમે એ લોકોને રોક્યા છે. ડેડિયાપાડાના ટીડીઓ દ્વારા લોકોને I card આપવામાં આવ્યા છે અને ઓટીપી લઈ નોંધણી કરવામાં આવી રહી છે, જેનો વિરોધ નોંધાવ્યો હોવાનું પણ ચૈતર વસાવાએ જણાવ્યું હતું.
BJP સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે BJP સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને પાંચસો અને મોટા સેજાવાળાને આઠસોનો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આપણે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા, તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે. આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.